મુજબનો ગુનો તારીખ દસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના ના રોજ નોંધાયેલ આ ગુનાનો ટૂંકી વિગત જોતા આ મુજબ છે આ કામના ફરિયાદીના માણેજા ભક્તિ પ્લેનેટ મંગલો ખાતે આવેલ બંધ મકાન ના મુખ્ય દરવાજે લગાડેલ

અને આ બંને ગરફોડ ચોરીમાં ગયેલ મુદ્દા માલ શોધી કાઢવાની સૂચના મદદની પોલીસ કમિશનર નરસિમા કુમાર સાહેબ અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબના તરફથી મળેલ હોય ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા તથા એસીપી માર્ગદર્શન હેઠળ તમામ આ લાખો રૂપિયાના થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડવાયેલ આરોપીઓ અને મુદ્દામાલ શોધ ગુનો જાહેર કરી ત્યારથી શરૂઆતથી જ બનેલ ઘરફોડ ચોરીના ગુનાઓમાં સંડવાયેલ આરોપીઓની સતત શોધમાં રહેલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી ડી તુવરનાવ ને ઉપરી અધિકારીઓની સૂચના અનુસાર ઘરપુટ ચોરીનો અન્ડિટેક ગુનો શોધી કાઢવા માટે આયોજનબદ્ધ રીતે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ જે રાઠવા નાવની ટીમના માણસો થકી ઘરપુટ ચોરીના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓ અંગે ટેકનિકલ સીસીટીવી અને હ્યુમન સોર્સ આધારિત સતત તપાસ કરવામાં આવેલ આ કરવામાં આવેલ તપાસ દરમિયાન ટીમને માહિતી મળેલ કે વેક્સિન ગ્રાઉન્ડમાં રહેતા ધર્મેશ મોરે કોઈ જગ્યાથી ચોરી કરેલ છે અને તે હાલ ચોરી કરેલ તાકીરા વેચવા ચાલતો ચાલતો કિચનવાડી પારસ સોસાયટી તરફથી અજબડી મિલ તરફ જઈ રહેલ છે તેને બદનમાં કલાક ટી શર્ટ અને પેન્ટ પહેરેલ છે તેવી માહિતી મળતા જેથી ટીમે

મળેલ કેમ તે વસ્તુઓ બાબતે સચોટ માહિતી નહીં આપતા જેથી આઈસમ પાસેથી મળીને સોનાના દાગીનાઓ અને નકલી ધાતુના દાગીના મોબાઈલ ફોન ઘડિયાળો કુલ કિંમત રૂપિયા નેવું હજાર બસો એકોતેર ના તપાસ અર્થે કબજે કરીને આ ઇસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી આ પકડાયેલ ઇસમને સઘન પૂછપરછ દરમિયાન તેની પાસેથી મળી આવેલ કિંમતી વસ્તુ શંકાસ્પદ જણાતા જેથી આ ઇસમને વધુ સઘન પૂછપરછ દરમિયાન અન્ય બે સાગરીતો સાથે મળી માણેજા ખાતેના મકાનમાં ઉપરોક્ત જણાવેલ મુજબનો ગર્ફોર્ટ ચોરીનો ગુનો કરેલાની હકીકત જણાવતા આરોપી સાથે ગર્ફોર્ટ ચોરીના ગુનામાં સંડોવાયેલ અને બે આરોપીની ચોરીમાં ગયેલ અને બાકી રહેલ મુદ્દામાલ અંગે ક્રાઈમ બ્રાન્ચ દ્વારા નીષ્ઠ તપાસ કરવામાં આવેલ અને આ કામ્ય વધુ તપાસ દરમિયાન કરફુટ ચોરીનો ગુનો કરનાર અને આરોપીઓ પાસેથી ચોરીના દાખીના વિચારણ કરવા માટે રાખનાર ઈસમ ધર્મેન્દભાઈ લક્ષ્મણભાઈ વાકેલા રહેઠાણ ચંદ્રપ્રભાનગર પ્રભાનગર વુડાના મકાન શાસ્ત્રીય ભાગ પાસે વડોદરાને શોધી કાઢી રાખેલ કરફુટ ચોરીના મુદ્દા માલ પૈકીના સોનાની વીંટી કુલ લંગ ચાર સોરાની નાના કળા કુલ કિંમત રૂપિયા એક લાખ વીસ અને ઈસમે કરફુટ ચોરીના દાખીના પૈકીના સોનાની એક વીંટી અને એક બુટ્ટીને ખાતે વેચેલ હોય કુલ તેર હજાર એકસો સાત કબજે કરીને કરફોર્ટ ચોરીના દાકીના રાખનાર ઈસમ ધર્મેશભાઈ લક્ષ્મણભાઈ વાકેલા સામે કાયદેસરની કાર્યવાહી કરી બંને આરોપ ઈસમોની પૂછપરછ કબજે કરેલ મુદ્દા આધારે મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે ઉપરોક્ત બનેલ ઘરફોડ ચોરીનો ગુનો ડિટેક થતો હોય આંગે અંગે મકરપુરા પોલીસ સ્ટેશનને જાણ કરી વધુ તપાસ અર્થે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાયેલ પકડાયેલ આરોપીમાં ધર્મેશભાઈ બળદેવભાઈ ઉર્ફ રવિભાઈ ધર્મેશભાઈ લક્ષ્મણભાઈ વાકેલા સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો